નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે JEE NEETના પાર્ટ 3 જોઈએ છીએ. આપણે આમાં પણ બહુ સરસ મજાના MCQ છે. પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભાર ધરાવતા બે વિદ્યુત ભારને કોઈ ચોક્કસ અંતરે મૂકેલ છે, તેથી તેમની વચ્ચે એફ જેટલું બળ લાગે છે. હવે એનો 25% વિદ્યુત ભાર બીમાં ઉમેરવામાં આવે તો બળ કેટલું રહે? તો મિત્રો જો પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ છે તો પહેલાં આપણે જોઈએ F is equal to K plus Q minus Q upon R square, એટલે કે minus K Q square upon R square. હવે આપણે શું જોઈએ? આમાંથી 25% વિદ્યુત ભાર દૂર કરવામાં આવે છે. 25% એટલે 25 ભાગ્યા 100 એટલે Q by 4, 4 Q minus Q 3 Q by 4. અને બીજાની અંદર ઉમેરવામાં આવે છે માઇનસ ક્યુ પ્લસ 25% Q minus Q plus Q by 4, તો માઇનસ 3 ક્યુ બાય 4. બંને પરના નવા વિદ્યુત ભાર આવશે. હવે નવું બળ જોઈએ છીએ. F dash is equal to K Q1 Q2, Q1ને બદલે 3 ક્યુ બાય 4 અને Q2ના બદલે માઇનસ 3 ક્યુ બાય 4, છેદમાં અંતરનો વર્ગ. અંતર એનો એ જ છે મિત્રો. તો જો મિત્રો 3 ગુણ્યા 3 9 થશે અને 4 ગુણ્યા 4 16, K Q square upon R square. માઇનસને આપણે આ બાજુ લઈએ તો આ તમે મિત્રો જોઈ શકો છો minus K Q square upon R square એટલે એફ થશે. તો અહીંયા શું આવશે? એફ. આ છે મિત્રો નવું બળ, 9 એફના છેદમાં 16, એટલે આપણો આન્સર કયો આવશે? બી આવશે. નેક્સ્ટ 25મું છે બે સમાંતર રેખી વિદ્યુત ભાર કે જેની વિદ્યુત ભાર ઘનતા પ્લસ લેમડા છે આવી રીતે, અને એકની વિદ્યુત ભાર ઘનતા માઇનસ છે.
જેમની વચ્ચેનું અંતર 2R છે, આ ટોટલ ડિસ્ટન્સ 2R છે, તો બંનેના મધ્યમાં કેટલું વિદ્યુત ક્ષેત્ર હશે? એટલે કે આનાથી આર અંતરે કેટલું, આનાથી આર અંતરે કેટલું? તો મિત્રો ધન હોય ને, ધનને કારણે વિદ્યુત ક્ષેત્ર આ બાજુ જાય અને ઋણને કારણે પણ આ જ બાજુ જાય, એટલે બે એક જ દિશામાં થાય, એટલે બેનો સરવાળો થાય. એટલે શું થાય મિત્રો? ઈ બરાબર E1 વત્તા E2. ખૂબ લાંબા તારના કારણે વિદ્યુત ક્ષેત્ર શું છે આપણી પાસે સૂત્ર? Lambda upon 2 pi epsilon 0 into 1 upon R. પેલું પણ સેમ જ થશે. જો એ દિશા લઈ લીધી ને પછી માઇનસ લેવાની જરૂર નથી. 2 pi epsilon 0 into 1 upon R. તો લસા લઈએ 2 pi epsilon 0 into R, lambda plus lambda 2 lambda 2 2 cancel. Okay, lambda pi epsilon 0 R આવશે. એટલે આપણો જવાબ કયો આવશે? સી આવશે. ક્યુ જેટલા બે બિંદુઓ વિદ્યુત ભારને જોડતા રેખાખંડના મધ્ય બિંદુએ સ્મોલ ક્યુ જેટલો બિંદુઓ વિદ્યુત ભાર મૂકવાથી સમગ્ર તંત્ર સમતોલનમાં રહે છે. અહીંયા કેપિટલ ક્યુ, અહીંયા કેપિટલ ક્યુ, વચ્ચે સ્મોલ ક્યુ વિદ્યુત ભાર મૂકવો. હવે મિત્રો મધ્યમાં મૂકવો છે એટલે આ ધારો કે આપણે ડિસ્ટન્સ એક્સ વિચાર્યું હોય તો આ કેટલું થાય? એક્સ બાય ટુ થાય. એટલે આપણે કોઈ એક બિંદુ સમતોલનમાં લઈએ, ધારો કે 1 છે, આ 2 છે, તો 2 પર પરિણામી બળ આપણે જોઈએ, ક્યુના કારણે ક્યુ પર લાગતું બળ K Q square upon X square, ક્યુના કારણે ક્યુ પર લાગતું બળ કે ક્યુ સ્મોલ ક્યુ છેદમાં એક્સ સ્ક્વેર બાય 4. પરિણામી બંને બળોનો સરવાળો શું થાય મિત્રો? શૂન્ય. કેમ શૂન્ય થાય? કારણ કે તંત્ર સમતોલનમાં રહે છે. ક્યુના કારણે ક્યુ પર લાગતું બળ, ક્યુના કારણે ક્યુ પર લાગતું બળ. ચલો 4 ઉપર જશે, K Q upon X square, 4 K Q Q upon X square is equal to 0. K Q by X square common, તો અહીંયા શું રહે મિત્રો? ક્યુ રહે, પ્લસ અહીંયા શું રહેશે? K Q by X square common, એટલે 4 સ્મોલ ક્યુ રહેશે. જો K Q by X square, K Q by X square તો બરાબર 0, તો છેદમાં છે એટલે 0, ક્યુ પ્લસ 4 ક્યુ બરાબર 0, તો સ્મોલ ક્યુ કેટલા? 4 Q is equal to minus Q, Q is equal to minus Q by 4. કયો આવશે મિત્રો જવાબ?
ડી આવશે. 27માં, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે minus Q, Q1, plus Q2 અને પ્લસ Q3 આવી રીતે વિદ્યુત ભાર ગોઠવવામાં આવેલ છે. માઇનસ ક્યુ પર લાગતા પરિણામી બળનો એક્સ ઘટક જોજો મિત્રો. તો પહેલાં તો આપણે શું કરીએ કે માઇનસ ક્યુ પર લાગતું આ માઇનસ છે, માઇનસ એટલે અપાકર્ષી બળ લાગે, આ લઈ લઈએ. પછી આ પ્લસના કારણે માઇનસ પર લાગતું આકર્ષી બળ એટલે આ બાજુ આવશે. પછી પરિણામી બળનો આપણે એક્સ ઘટક લઈએ છીએ. તો જોઈએ મિત્રો, ત્રણના કારણે એક પર લાગતું બળ અને પછી બેના કારણે એક પર લાગતું બળ, આ પરિણામી બળ લીધું. ચલો, આ બળ મિત્રો કેટલું આવશે? પહેલાં તો F13, F13 એટલે K Q3 Q1 upon અંતર એસ સ્ક્વેર આવશે. જો અંતર Q3 Q1, okay. અને F12 એટલે K Q1 Q2 મૂલ્ય લઈ લઈએ છીએ, છેદમાં અંતર બી સ્ક્વેર. અંતર બી છે Q1 Q2. હવે જો મિત્રો, આ કયું ચરણ છે? આ જે બળ આવે છે F13, એને બે ઘટક પડે કે ન પડે? એક એક્સ દિશામાં, એક વાય દિશામાં. એટલે આપણે આના બે ઘટક પાડીએ છીએ, K Q3 Q1 upon A square. તો એક્સ દિશામાં આઈ કેરેટ, વાય દિશામાં minus J caret, K Q3 Q1 upon A square J caret. એટલે આનું પરિણામી બળ આવ્યું. જો આવી રીતે એક પ્લસ એક્સ, એક માઇનસ છે અને બે ઘટક પડ્યા, બરાબર? પ્લસ F12, આ તો એક્સ દિશામાં જ છે એટલે માત્ર આઈ કેરેટ આવશે, K Q1 Q2 upon B square અને આઈ કેરેટ. તો એક્સ ઘટક જ માત્ર આપણે ધ્યાનમાં લેવો છે. તો આ બંને નજીક લાવો, વાય ઘટકને આપણે જરૂર નથી. તો એક્સ ઘટક શું આવશે? કે Q3 Q1 I caret plus K Q1 Q2 B square I caret, પરિણામી એફ. હવે આપણે કે Q1 common કાઢી નાખીએ તો વધે શું? Q3 by A square plus Q2 by B square. અને જો આપણે સાઇન કોસના સ્વરૂપમાં જોઈએ તો આ થીટા છે, તો આ થીટા, તો આનો ઘટક કયો થયો? આ કોસ ઘટક અને આ સાઇન ઘટક, બરાબર? એટલે એક્સ દિશામાં ઘટક કયો થયો? સાઇન ઘટક થયો. એટલે આઈને બદલે આપણે અહીંયા સાઇન થીટા લખી શકાય.
Sine theta. તો Q3 upon A square, Q3 upon A square sine theta વત્તા Q2 by B square, એટલે બી જવાબ આવશે. સાઇન કોસના સ્વરૂપમાં ઘટક પાડી શકાય, આઈ જેના સ્વરૂપમાં, એટલે આ અચળ લઈ લઈએ અને એફ ચલે છે. શું આવશે મિત્રો? Q2 by B square plus Q3 by A square sine theta. આ બળનો ઘટક આવશે બી. નેક્સ્ટ, સમાન ત્રિજ્યા સમાન વિદ્યુતભાર ધરાવતા બે ગોળાઓ બી અને સી વચ્ચેનું અમુક અંતર એફ બળ લાગે છે. હવે ત્રીજા સમાન ત્રિજ્યાવાળા પરંતુ વિદ્યુતભાર વિહીન એવા ગોળા એને બી તથા સી સાથે વારાફરતી સંપર્કમાં લાવી બંનેથી દૂર કરવામાં આવે છે. આ બી અને સી ગોળા છે. બીનો વિદ્યુતભાર ધારો કે ક્યુ ક્યુ છે, અંતર ધારો કે આર છે, તો પરિણામી બળ શું થાય? K Q square by R square. હવે ત્રીજા એ ગોળો છે વિદ્યુતભાર રહિત, વિદ્યુતભાર રહિત હતો એટલે વિદ્યુતભાર બંને ઉપર કેટલો થઈ જાય? અડધો અડધો થઈ જાય. જો એને બી તથા સી સાથે વારાફરતી સંપર્કમાં લાવીને દૂર કરવામાં આવે છે, તો બી અને સી વચ્ચે પહેલાના જેટલા જ અંતરે લાગતું વિદ્યુત બળ કેટલું? અહીંયા ક્યુ બાય ટુ થયો, સંપર્કમાં લાવ્યા એટલે આ વિદ્યુતભાર વિહીન હતો, અહીંયા ક્યુ હતો, તો ટોટલ કેટલો થયો મિત્રો? ક્યુના અડધા હતા, ક્યુ બાય ટુ. હવે ક્યુ બાય ટુને અહીંયા પાછો લાવો તમે, કોને? એ ગોળાને. તો ક્યુ અને ક્યુ બાય ટુ ટોટલ વિદ્યુતભાર કેટલો થાય? Three Q by two. અને હવે છૂટા પાડો તો બે ઉપર કેટલા થાય? Three Q by four, three Q by four. બહુ સમજવા જેવો છે. હવે બી અને સી વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું થશે? ડિસ્ટન્સ તો મિત્રો એનું એ જ છે, પણ બી ઉપર તમે જોઈ શકો ક્યુ બાય ટુ વિદ્યુત ભાર, જ્યારે સી ઉપર થ્રી ક્યુ બાય ફોર વિદ્યુત ભાર. એફ ડેશ કે ક્યુ વન નંબર એટલે Q by two, three Q by four upon R square. તો ત્રણના છેદમાં આઠ થશે. કે ક્યુ સ્ક્વેર છે અપન આર સ્ક્વેર, તો K Q square by R square શું થાય? એફ. એટલે કેટલા થાય મિત્રો? થ્રી એફ બાય એટ આવશે. ઓકે, એટલે ડી જવાબ આવશે. 29 ચોરસના શિરોબિંદુ પર માઇનસ ક્યુ અને તેના કેન્દ્ર પર સ્મોલ ક્યુ વિદ્યુતભાર મૂકવામાં આવે તો તંત્ર સમતોલનમાં રહે તો સ્મોલ ક્યુ કેટલા? તો એ કોઈ એક વિદ્યુતભાર પર લાગતું આપણે પરિણામી બળ મેળવીશું. ચાલો, શિરોબિંદુ પર બધે માઇનસ ક્યુ વિદ્યુતભાર મૂક્યા, ધારો કે આપણે નામ આપી દઈએ ABCD શિરોબિંદુ, અને ઓ પર શું મૂક્યો? સ્મોલ ક્યુ વિદ્યુત ભાર. હવે છે ને મિત્રો, તંત્ર સમતોલનમાં રહે એટલે કોઈ એક શિરોબિંદુ પર પરિણામી બળ શૂન્ય થાય, તો આપણે બી ઉપર પરિણામી બળ વિચારીએ છીએ. ચલો, આ પરિણામી બળ શું લઈ લઈએ છીએ? બી ઉપર, એના કારણે બી પર લાગતું બળ, પછી સીના કારણે બી પર લાગતું બળ, પછી ડીના કારણે બી પર લાગતું બળ, બધા અપાકર્ષી બળ થાય. જ્યારે ઓના કારણે બળ લાગતું કેવું? આકર્ષી લઈએ છીએ. એટલે અહીંયા આપણે શું કરીશું? પરિણામ શોધવું પડશે, પછી કોઈ એક દિશા સાથે આપણે લઈએ છીએ. તો આ બેનું પરિણામી બળ એફ ઓ કહું છું, એફ ઓ. તો F BD minus F Q જોઈએ છે. આ બંને બળોનું પરિણામી બળ આપણે જોઈએ છે, minus F BO. F BD કેટલું આવે મિત્રો? તો કે આ અંતર આપણે આર વિચારીએ, આર વિચારીએ, આર, આ રૂટ ટુ આર આખું, બરાબર? તો K Q square, root two આરનો વર્ગ એટલે two R square minus root two R, એને અડધું કરો એટલે રૂટ ટુ આર છેદમાં બે એટલે આર બાય રૂટ ટુ, આટલું અડધું કેટલું થશે? આર બાય રૂટ ટુ. તો કેટલું આવે મિત્રો? કે ક્યુ સ્મોલ ક્યુ છેદમાં આર સ્ક્વેર બાય ટુ, તો ટુ ઉપર લઈ લઈએ છીએ, એટલે એફ ઓ પરિણામી બળ આવું આવશે, બરાબર? હવે કોઈ એક દિશામાં પરિણામી બળ જોવાનું છે. ધારો કે આ દિશામાં આપણે જોઈએ તો બી પર લાગતું પરિણામી બળ એફ BA, એફ BA કેટલું છે? K Q square upon R square, એક દિશામાં જ છે. પછી આમનો ઘટક લેવાનો છે 45, બરાબર? તો આમનો શું મિત્રો ઘટક આવશે? Plus K Q square two R square cos 45 minus two K Q small Q upon R square cos 45. અને આમનો ઘટક કયો આવે? આમનો આ દિશાનો ઘટક કોસ 90 આવે. હવે કોસ 90 ઝીરો થાય એટલે એનું મૂલ્ય આવતું નથી, એટલે એ લખતા નથી. પરિણામી બળ આપણે શૂન્ય લઈએ છીએ. ચાલો, હવે સ્મોલ ક્યુને આપણે કરતા બનાવવો છે. સ્મોલ ક્યુ આ પદમાં છે, બરાબર છે? તો is equal to zero લઈ અને સ્મોલ ક્યુ અહીંયા લખી દઉં છું. હા છે ને, સ્મોલ ક્યુ વાળું પદ અહીંયા લઈ લઉં છું. કુલ અહીં ઝીરો લઈ લો, પરિણામી બળ ઝીરો સમતોલનમાં છે. Two K Q Q upon R square cos 45.
ઓકે, અને આની અંદરથી શું આવશે મિત્રો? કે Q square upon R square common, one plus cos 45 એટલે 1 upon 2 root 2 થાય કોસ 45. ચલો, આ બધું જેટલું ઉડે ને એટલું ઉડાડી દઈએ છીએ. એક તો કે ઉડી જશે, પછી આર સ્ક્વેર ઉડી જશે, એક આપણે ક્યુ ઉડાડી દઈએ છીએ, બરાબર છે? અને કોસ 45, તો કોસ 45 એટલે કેટલા આવશે અહીંયા? 2 1 upon root 2. Okay, આ ક્યુ તો છે જ, પણ એને આપણે કર્તા બનાવવાનો છે. Is equal to 2 root 2 plus 1 છેદમાં 2 રૂટ 2. આ કેપિટલ ક્યુ અહીંયા વધશે તો 2 રૂટ 2 ઉડી જશે, બરાબર? ટુ છેદમાં આવશે તો કેટલા આવશે મિત્રો? 1 plus 2 root 2 છેદમાં 4. તો ક્યુ બાય 4 જોઈ લો તમે, Q by 4 1 plus 2 root 2, આપણો આ જવાબ આવશે. એટલે કે અહીંયા મિત્રો ખાસ જોવાનું છે કે આ છે અપાકર્ષી બળ, બે ઋણ છે એટલે અપાકર્ષી બળ, આ ધન છે ને ઋણ છે એટલે આકર્ષી બળ. તો બેની બાદબાકી કરીને આપણે આ જે પરિણામી બળ લીધું છે, પરિણામી બળ આ અક્ષ સાથે 45નો કોણ બનાવે. કોઈ એક અક્ષ સાથે આપણે પરિણામી બળ લઈ શકીએ. અહીંયા બધા જ બળ આપણે એક્સ અક્ષની દિશામાં વિચારીએ તો આ બળ એક્સ અક્ષની દિશામાં જ છે, એટલે કે ઘટક પાડવાની જરૂર ના પડી. આ જે બળ આવ્યું પરિણામી બળ, એના ઘટક આ બાજુ કોસ 45 આવે અને આનો આ બાજુનો ઘટક કોસ 90 આવે. કોસ 90 એટલે 0 લીધું નથી, કુલ બળ 0 એટલે 0 મૂકી દીધું અને આ બળ આ બાજુ લઈ લીધું. ઓકે મિત્રો, નેક્સ્ટ 30મો, 3 ગુણ્યા 10ની 4 ઘાત વોલ્ટ પ્રતિ મીટર જેટલા સમાન વિદ્યુત ક્ષેત્રમાં 9.9 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત કિલોગ્રામ દળ ધરાવતું તેલનું બૂંદ સ્થિર લટકી રહેતું હોય તો વિદ્યુત ભાર કેટલો? તો તો બહુ સહેલું જ છે મિત્રો. બૂંદ પર લાગતું વિદ્યુતી બળ ઉપર જ્યારે વજન બળ નીચે આવશે. ચલો, બંને આપણે સરખાવીએ છીએ. Q E is equal to mg, ક્યુને કર્તા બનાવી દઈએ, એમજી બાય દળ કેટલું છે? 9.9 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત. જી આપણે કેટલા લઈએ છીએ મિત્રો? 10 લઈએ છીએ. ઈ 3 ગુણ્યા 10ની 4 ઘાત. તો આ કેટલા થશે મિત્રો? 3.3, એક ઘાત 3.3. આ કેટલા થશે? માઇનસ 14. આ 4 ઉપર જાય એટલે માઇનસ 4 એટલે માઇનસ 18 થઈ જશે કુલમ. એ જવાબ આવશે. નેક્સ્ટ 31મો છે, એક્સ અક્ષ પર એક્સ બરાબર 0 અને એક્સ બરાબર એલ સ્થાને અનુક્રમે પ્લસ 8 કુલમ અને માઇનસ 2 કુલમ માઇનસ 2 ક્યુ બિંદુવત વિદ્યુત ભાર આવેલા છે, તો એક્સ બરાબર ખાલી જગ્યા સ્થાને પરિણામી વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થશે.
ચાલો, અહીંયા એક્સ બરાબર 0 પાસે કેટલો વિદ્યુત ભાર છે? +8 કુલમ. પછી અહીંયા કેટલો છે? -2 માઇક્રોકુલમ. એક્સ બરાબર એલ પાસે, અહીંયા એક્સ બરાબર એલ પાસે કેટલો છે? -2 ક્યુ. હવે શું કહે છે મિત્રો? તો ખાલી જગ્યા સ્થાને પરિણામે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થશે. તો મિત્રો ખાસ યાદ રાખજો, જો સજાતીય હોય ને, સજાતીય બંને ધન અથવા બંને ઋણ, તો પરિણામે વિદ્યુત ક્ષેત્ર વચ્ચેના કોઈ પણ બિંદુએ શૂન્ય થાય, કારણ કે પરસ્પર વિરુદ્ધ દિશા આવે. પણ વિજાતીય હોય તો જે વિદ્યુત ભારનું મૂલ્ય ઓછું હોય, શબ્દ પર મિત્રો ધ્યાન આપો, મૂલ્ય ઓછું હોય એ બાજુ આવે, બહારની બાજુ. તો આ બે પૈકી આનું મૂલ્ય ઓછું છે, તો આની બાજુ પરિણામી વિદ્યુત ક્ષેત્ર આવશે. ધારો કે આમનાથી આ એલ અંતર છે, ધારો કે આર અંતરે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય છે. ઓકે, પી બિંદુએ તો ધનના કારણે વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, ઋણના કારણે આ બાજુ, બે વિરુદ્ધ દિશામાં થાય. જો મૂલ્ય સરખા લઈએ તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર શૂન્ય. અહીંયા આપણે Q1 કહીએ છીએ, અહીંયા Q2 કહીએ છીએ, E1 બરાબર E2. તો E1 કેટલા થાય? K Q by R square, કે 8 ક્યુ છેદમાં આટલો અંતરનો વર્ગ એટલે એલ વત્તા આરનો વર્ગ. હવે મિત્રો આપણે આ દિશાની લીધી તો પછી માઇનસ નહીં મૂકવાના, કે ક્યુ મૂકવું ને ત્યાં પાછું માઇનસ નહીં મૂકવાનું. કે આ કેટલા હોય મિત્રો? 2 ક્યુ છેદમાં અંતરનો વર્ગ એટલે આર સ્ક્વેર, આવું થશે. ચાલો, તો કે કેન્સલ થશે, ક્યુ કેન્સલ થશે, આ 8ના છેદમાં 2 એલ વત્તા આર આખાનો વર્ગ છેદમાં 8નો વર્ગ. તો એલ વત્તા આર આખાનો વર્ગ છેદમાં વર્ગ 8 ભાગ્યા 2 એટલે 4, બધી બાજુથી વર્ગ કાઢી નાખો એટલે વર્ગમૂળ, તો 2 થશે. એલ વત્તા આર બરાબર 2 આર, આર આ બાજુ છે, આર બરાબર એલ, એટલે આ પણ ડિસ્ટન્સ મિત્રો એલ જ આવ્યું. તો 8 ક્યુથી 2L જેટલા અંતરે અથવા માઇનસ ક્યુથી કેટલા અંતર આવશે? એલ જેટલા અંતર. આ વિકલ્પો છે ને આગળના છે, આ ભૂલી ગયા છે ચેન્જ કરતા. એટલે જો 8 ક્યુ હોય તો 8 ક્યુથી 2L અંતર અથવા માઇનસ 2 ક્યુથી એલ અંતરે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થશે. જો ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર માપવા માટેનો મિલિકોનનો પ્રયોગ ચંદ્રની સપાટી પર અને પૃથ્વીની સપાટી પર કરવામાં આવે તો ઇલેક્ટ્રોનના વિદ્યુત ભારના માપેલા મૂલ્યનો ગુણોત્તર કેટલો થાય? અહીં જીએમ અને જી એ અનુક્રમે ચંદ્ર અને પૃથ્વીની સપાટી પરના ગુરુત્વ પ્રવેગ છે. તો મિત્રો યાદ રાખો કે વિદ્યુત ભાર છે ને આંતરિક ગુણધર્મ છે, બરાબર છે, એ કોઈ જગ્યાએ ગુરુત્વાકર્ષણ પર આધારિત નથી. એટલે બંને જગ્યાએ વિદ્યુત ભારનું મૂલ્ય સરખું થાય, સરખું થાય તો ગુણોત્તર કેટલો આવે? 1 આવશે.
નેક્સ્ટ, આર ત્રિજ્યા તથા ક્યુ જેટલો વિદ્યુતભાર ધરાવતા અત્યંત પાતળા ગોળાકાર કવચ 0 less than R is less than infinity માટે વિદ્યુત ક્ષેત્ર એ વિરુદ્ધ કવચના કેન્દ્રથી અંતરનો આલેખ કેટલો થાય? તો મિત્રો, કવચની અંદર વિદ્યુત ક્ષેત્ર શૂન્ય આવે, એટલે આ આર અંતરે, આર બરાબર આર અંતરે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય અને પછી અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં ઘટે છે. ઈ બરાબર કે ક્યુ બાય આર સ્ક્વેર, એટલે વ્યસ્ત પ્રમાણમાં ઘટે છે. એટલે જવાબ કયો આવશે? એ આવશે. તો મિત્રો, આ સ્પેશિયલ JEE આપણે પ્રકરણ 1ના જોયા છીએ, બરાબર છે? ખૂબ સરસ મજાના બધા એમસીક્યુ છે. આટલા ટોપિક વાઇઝ મિત્રો તમે કરો તો ચોક્કસપણે તમને ટોટલ મેથડ આવડી જશે. Thank you મિત્રો.